તો ક્ષત્રિયોને રોકવા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કમલમ જે છે તેને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. ચુસ્ત બંદોબસ્ત ગાંધીનગર ખાતે જોવા મળી રહ્યો છે. ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ છાવણીમાં ફેરવાઈ ગયું છે. એસઆરપીની ટુકડી હોય, હાલમાં પોલીસ જવાનો હોય તે ખડે પગે છે. પોલીસનું વજ્ર અને વરુણ વાહન પણ કમલમની બહાર ખડકાયું છે. મહિલા પોલીસ સહિત વિવિધ એજન્સીઓ હાલમાં ખડકવામાં આવી છે. ફાયર વિભાગની ટીમ છે. 1 SP, 3 DYSP, 10 PI, 20 PSI standby છે. તો 500 જેટલા પોલીસ જવાનો બંદોબસ્તમાં ગોઠવાયા છે. જો ક્ષત્રિય સમાજ આગળ વધવાની કોશિશ કરશે તો તેમને રોકવાની પૂરેપૂરી તૈયારી છે. કશ્યપ જોડાઈ ગયા છે કમલમથી. કશ્યપ, રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી છે. હવે અન્ય ક્ષત્રિય આગેવાનો અહીંયા ગાંધીનગર ન આવે તે પહેલા જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલમાં કેટલા પોલીસ કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાયા?
બિલકુલ, કમલમની બહારના દ્રશ્યો છે ને ત્યાં મોટી સંખ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. મહત્વનું છે કે ક્ષત્રિયો જે છે તેણે અહીં વિરોધ કરવા માટે થઈ અને આહવાન છે તે કરવામાં આવ્યું હતું ને તેના ભાગરૂપે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. અહીં કોઈને પણ પ્રવેશ ઉપર પ્રતિબંધ છે તે લગાડવામાં આવ્યો છે. ભાજપના જે હોદ્દેદારો છે તેમને જ અહીંથી પ્રવેશ છે તે આપવામાં આવી રહ્યો છે. એક SP, 3 DYSP, 10 PI, 20 PSI અને 500 જેટલા પોલીસ કર્મચારીઓ છે તે બંદોબસ્તમાં ગોઠવાયા છે. અહીં કમલમ માત્ર નહીં પરંતુ એપોલો સર્કલ કે જે રિંગ રોડથી કમલમ તરફનો રસ્તો છે ત્યાં બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને ત્યાં પણ વાહન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તો આ સિવાય કોબા સર્કલ છે ત્યાં પણ આ જ પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે અને આ જે દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે તે કમલમ પહોંચવા માટેનો આ મુખ્ય માર્ગ છે અને ત્યાં પણ બેરિકેટિંગ છે તે ચોતરફ રાખવામાં આવ્યું છે, જેથી કરી અને કોઈ પણ જગ્યાએથી ક્ષત્રિયો જે છે તે કમલમ ખાતે પહોંચી ના શકે અને અહીં વિરોધ પ્રદર્શન ના થઈ શકે તેના માટે થઈ અને પોલીસ દ્વારા વ્યવસ્થા જે છે તે અહીં ગોઠવવામાં આવી છે. વજ્ર વાહન છે તે અહીં રાખવામાં આવ્યા છે. પોલીસ દ્વારા જો માહોલ ખરાબ થાય તો અહીં ટીયર ગેસના સેલ છોડી અને ટોળાને કંટ્રોલ કરી શકાય તેની વ્યવસ્થા છે તે પણ અહીં રાખવામાં આવી છે. એટલે કે પોલીસ દ્વારા કોઈ પણ કચાશ જે છે તે રાખવામાં નથી આવી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે કમલમ ખાતે ગોઠવવામાં આવ્યો છે. કારણ કે અહીં મુખ્ય નેતાઓ જે છે ભાજપના સાથે જે ધારાસભ્યો, સાંસદો છે તેની અહીં અવર જવર રહેતી હોય છે ને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે થઈ અને પોલીસ દ્વારા તમામ વાહનો છે તે રોકવામાં આવી રહ્યા છે. પૂછપરછ તેની કરવામાં આવી રહી છે અને જો ભાજપના કોઈ મુખ્ય નેતા હોય તો જ અત્યારે તેને અહીં પ્રવેશ જે છે તે આપવામાં આવ્યો છે અને અહીં આસપાસ રહેતા લોકો જે છે તેની પણ પૂછપરછ થઈ રહી છે અને ત્યારબાદ જ પ્રવેશ મળી રહ્યો છે.
જી કશ્યપ, જી
જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે કશ્યપ.